સરપંચમાં ફોર્મ તો ભર્યું છે, પણ ટિકિટ મને આલશી કે નહીં આલી? શું કરું આજે પણ ને આખા ગોમમાં એલા પછી મારે જ સરપંચ બનવું છે. કોઈ વિકાસ કરતા નહીં સરપંચ. શું કરું? હલો, કોઈ નહીં, ઘરે હતા. ના હોય એ હારું હારું હો, ટિકિટ આઈ ગઈ. એ ગોડા, અલ્યા ચેર્યો હેડકે ધપી જાજો હો, સરપંચ છું પાછો.
શેના?
ગોમનો.
ગટર સાફ કરવાના.
યા જોઈ ક્યાં ફોન તરત ચાલ ફોન આવ્યો. ટિકિટ મળી છે મને.
શેની?
શની સરપંચ ની શની ટિકિટ?
આલ્યું ને? બસ ની મળી આજે કોકની જડિયા છે ની.
એટલે બસ ની નહીં. આ શું છે? નહીં, આ મારું નામ નહીં લે છે શું રે છે કે નહીં?
એમએલએ જ છે.
એટલે આ સરપંચમાં ઉભો રહ્યો છું.
જઈડ્યું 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 ને જઈડ્યું. કેટલા પૈસા થાય?
શું?
એ સરપંચ ના ઉભો રહેવાના.
10 લાખ રૂપિયા લે.
કર્યો એમ સાર ના છે.
જોઈ ઘરમાં હતા એટલે ફોર્મ ભર્યું છે. તું હવે વધારે વાતચીત નથી કરી. હું તને શું કહું કર રે, ભલે હું સરપંચમાં ઉભો રહ્યો પણ તારે આપણે પેલો પ્રસાર કરવા જવાનું છે બધે કરી કરી.
શેનો પ્રસાદ?
એટલે પ્રસાદ ની ભાષણ કે અમન વોટ આલો અંજુઈ.
તો એટલે પણ હું સરપંચમાં નહીં ઉભો રહ્યો, તમે ઉભો એટલે તમારે
તું મારો છોકરો નહીં તો તાર ના રહેવું પડે મારે હરી.
હોવે. હોવે.
તારું નોમ આગળ વધશે જોઈ. અને આપણે નિશાનમાં આલ્યો છે બાટલો.
હા, બાટલો કોઈ હાલતું હશે?
તો શું આલે? શંકરી આલે?
શેડે ઉભી એટલે તમારી યાદ આ યાદ કો.
એ તું મેં બાટલો છે જોઈ, એક બાટલો લાવી રહો અને તું આ મસ્ત કોટ બોટ પહેરીને તરત આવજો હો.
તરત
ઓય.
લાઈક પછી પોણી ઘોટ તમે ઓગળી જ જવાના છો કાકા, પોણી ઘોટ તમે ઓગળી જવાના છો. બાટલાનું પોણ પીધું ને એટલે.
શું આગળ જવાના છો?
પહેલથી ત્યાં પોણ પીવા માંડ્યા તમે શું દાડા?
અને આ કોટી પહેરવાની હતી, આ શું પહેરીને આવ્યો તું?
કોટીનો બાસ ડબ્બો.
લ્યા તને તો ઓમ ઓમ
લાગે.
કોટી નહીં.
ખાલી હવે એક બૂટ લાવવાના છે, તૂટી જશે.
હું તો સરપંચમાં ઉભા રહે બધું. અને બાટલો આપણે રાખ્યો છે તો કોઈ યાદ છે ને નારા?
શેના નારા?
બોલવા નહીં પડે.
શું બોલવાનું? બાટલા મોટા આવે બોલ્યા.
એ આમ કોઈ ના આલે, આમ કોઈ સારો નારો હોય ને તો આમ વસ્તી આપણે વોટ આલે.
શુરુપાને ઘરે ખાટલો નમન આલો ઓટ, શુરુપા ઘરે બાટલો નમન આલો ઓટ. ના તો
પણ કોક વિચાર તો ખરી, તો શું આમ બેઠું છે? ગોમમાં ઢાળ્યો ખાટલો ને સુરપાનો બાટલો.
આટલો.
રેડી રેડી. સંપલ સંપલ લાય, સંપલ લાય તું મારો.
180 ભાવનો લાય.
સાલ પણ નહીં.
સરપંચ હજી બન્યા ને જીભ જા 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 થા માટે શું?
એટલે આ તું સંપલ હાલ દે. હેડો હેડો.
આ પડી ભાઈ.
જે હેડકી.
આ પડી ભાઈ.
મોને તને એમને નહીં ખોટી કે
ચલા બૂટ પહેરો તમે જો ખાલી.
હટાવજો.
ઝાટકા જીચે મારા વાટકો.
વાટકો જે છે આપણે તો અમે ઉભો રહે એનું છે વાટકો.
તમે નહીં ખાતા ખરી?
ના.
હા.
હેડ હવે. હેડકી શું તાર કીધું નહીં કે ગોમમાં મેં ઢાળ્યો ખાટલો સુરઈનો બાટલો. રેડી?
ગમટ હે ખાટલો ચીરઈનો બાટલો.
હા, રેડી.
ગમટ હે.
આ પકડો સરપંચ જમી છે.
જા તારે તો
બોલ તું.
બોલવાનું સરપંચ તારું ભૂરા બોલવાનું માર.
એ તાર તાર મોન આજુ બોલાય, મોન આજુ બોલાય. તમે બોલતો નહીં, બોલતો નહીં આવડતું હો.
ચુરા કાકાને સરપંચમાં ઊભું રહેવાનું છે.
છૂટા કાકા હોમ તો કે મારા કાકા નું પૂરા કે કેનું પૂરા?
માર કાકા.
રેડી રેડી. હવે એમ બોલ દે.
માર પાછળને ઊભું રહેવાનું.
રેડી શું
પાછળ
તું નહીં બોલ. હાલ.
માર કાકાને ઊભું રહેવાનું વોટિંગમાં.
તારથી નહીં પાછળ પૂરું પડે. લાલભાઈ ને આજે હિરેશ કોક કરશે તારા. તું તો હવે આમ હાલો લાલભાઈ ટાળ્યો ખાટલો
શું રહીનો બાટલો.
રેડી. આવી બોલ દુકાને આપણી ધરાશો.
એક ચોકલેટ આવી.
સરપંચમાં ઉભો રહ્યો હું પાછો.
સારું સારું.
એ કોણ કીધું એટલે હું શું કહું, તારા ઘરમાં કેટલા જણા છે?
હું એકલો.
વટા છો લોક કર્યું
તો
પરણેલા.
સરપંચ બનવા દે પરિણામ ઓન નામ લખ કરું.
સહી તો.
થઈ કર.
બોલ પેન.
પરણે નાખજો સરપંચ બને એવા. રેડી વોટ મને આલ દો.
ઉભા રહો, વોટારા થવાનું.
ભાવવાનું તો હજી ચૂંટણી તો આવે છે, તાર છ તો એક એક આખો એક ખટારો આમ કરી બોલાવો.
સહી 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 સહી.
આવરા આવરા.
આવરા. આ ચકરી ચલાવે છે.
સરપંચ બનવાનું છે, કોઈ કામ ના સર.
કાકા ચકરી ક્યાં પગ હું ડૂબાઈ પાછું.
હા, સરપંચમાં ઉભા રહ્યા હતા પાછા.
હા, સરપંચ ઉભા રહ્યા તમે.
ઓય નહીં પા ઓટો મને આલ દો પા બીજે ના.
અને તમારે નિશાન શું છે? બાટલો.
ઓય
બાટલા ઉપર ખાટલો ને સુરઈનો બાટલો.
નિશાન કાકા આલે.
કોઈ ઘરે એક સવાણા ટેમ્પો તો આજુ
આય સહી સહી. કોણ કર? નહીં નહીં, પૂછી ના.
ખરો. તમારે શું છે ખબર છે? તમારે અમારે હારી પાછળમાં આવવાનું છે. અંકુર અંકુર ગોમમાં ડાળો ખાટલો એટલે તમારે ત્રણે એમ કહેવાનું સુરય નો બાટલો.
નો બાટલો.
રેડી?
રેડી.
સમજી ગયા?
રેડી, સમજી ગયા.
અને આપણે જો કોઈ દી એવું નહીં કરવાનું. આપણે વોટ આપણે ગોમમાં ડાળો ખાટલો,
સુરઈનો બાટલો.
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 હા, કાલ મેળો છે ને છોકરાને ફોન કરે છે કે પૈસા નાખશે. હા, બટી ફોન ઉપાડ ઉપાડ. હા, હલો. એટલે આ કાલ મેળો છે ને તું હોય તો કાલ જવાનું નહીં? તાન નહીં જવાનું, તને રજા ના મળે, પણ મને તો પૈસા ના છે, અમે જતા હો. એટલે આ ફરવા કોઈ જાવ નહીં, પણ દર્શન કરવા જવું પડે. બટા તમે સમજતા નહીં હોય.
ગોમમાં ડાળો ખાટલો.
હોય તો ના મોડા ફોન કરો. અત્યારે તને હતા રે.
ખાટલો ને ખાટલો
ઓ સુરેશ ને કેમ લઈને આવી રહ્યા? ઓ સુરેશ, ચમ અત્યારે તમે બધા રહ્યા? હા જો છોકરે પણ હવે
એ છે બે હે થોડી વાર સરપંચમાં ફોર્મ ભર્યું છે
ક્યાં નહીં
આપણે.
કાઠું કર્યું.
ટિકિટ મળી ગઈ છે.
મળી ગયા વાત છે.
હોય એટલે શું કહો ખબર છે?
હા,
તમારે પાછળમાં આવવાનું છે બધે હારી પ્રસાર કરવા બધે.
પ્રસાર કરવા આવવાનું છે એમ ને? ના ના, આવશે ને, ના છે એમ તો તમે સરપંચ થાવ તો તમે તો આવશે, અમે તો રાજી છે એમ.
રેડી?
પણ તને ટિકિટ મળે છે ને મન કોક કોક થાય છે, એનું શું? હા સુરેશ, ચાર મળી ટિકિટ તમને?
હા, તરત આ હમણાં ફોન આવ્યો હતો, આગળથી ફોર્મ ભરીને.
ક્યાંનો ફોન આવ્યો તમને વળી? ફોર્મ તો પેલા એ ભર્યું તો શું છે એને?
જેની
ભમરજીએ ભર્યું હતું?
જે ઈને કોઈ ખબર નહીં ભાગમાં કેમ ફોર્મ ભર્યું આપણે.
ભમરજીએ તો ભર્યું ને તારે
એને તો ઘરે આમ ગઈ આમ સિક્કો મારી નોટિસ સોટાડીને જાય.
એને ખબર એમ?
હું સરકારે આવી ત્યાં આગળ.
હા, તો અમે રાજી, તમારે ભેગા આવશે ના કહો.
રેડી? હવે હોમે કોણ ઊભું આપણે ખબર નહીં, પણ આપણે જો સરપંચમાં બનવાનું છે.
હા
રેડી? હું સરપંચ બનવો તો યાર.
ના, તમે બળે સારું વોટ તમે ઘણા આલા છે બને છે, પણ નિશાન છે તમારું?
લાલભાના બેઠા અમે ખાટલા, મિશન છે અમારો બાટલો.
ઓહો, બાટલો એમ?
હું હે.
તો બધા કોને ભરાવશે તમે તો?
પોણી બધાને પોણી પીવડાવી નાખવાનું છે.
બાટલો શર્ટ લઈને આવ્યો છે, ગોતીને લાયા તમે. નામન તો આલો તો તમારા મારે તો કોમ આવશે.
અત્યારે નહીં તો તમે હું જીતું ને તાર
60 રૂપિયાનો બાટલો.
બધું નહીં કહેવાનું.
અત્યારથી ઘણા મળ્યા છે એ તમારે.
ના ના, પૈસા પણ થોડા તૈયાર હવે આપણે.
અત્યારે સળગી નાખું છે.
આજે આખી દાદુ અમારી સેના તૈયાર છે.
હા, તમારે શેને તમે લઈને આવ્યા છો?
આજે ઓટા હતી પુલે હજી ત્રણ ચાર ઠકાણે જઈને આવ્યા છે. મેસેજ કરી ગયા બધે ઓટા આપણે તો ડાલવાના છે. હવે કે અમે તમારી સેવા.
ના, પ્રસાર કરશે તો તમે સારો કોમ કરશો તો હાલશે એમ તમે કહો. સારો કરજો પણ એમ ચેડી મોટા ના વળતા બધા ને પતંગ ઘોડ કે ખાવું ખાવું કરીને ભેગું કર્યું
મોટા નહીં વાળવાના. હા, ખાવ નહીં કરવાનું, ખાલી એક જ ફોર્ચ્યુનર જ લાવવાની છે અમારે.
તો તમે શેના આવો?
શું? હા, એ તો કોઈ નહીં હારું. હવે એ તો મજાક કરતો હતો.
બરાબર. ગામમાં થઈ ગયા કે નહીં?
બોમ્બમાં નહીં જે હવે કપૂરજી અહીંયા દાવાનું છે.
બરાબર.
એ તાર નાના ખબર નથી.
ક્યાં નારા?
બસ ના.
ના, બસના નારા શું કે સાર્યો?
બસ તાની જો મોદાન કોણ શું કે ગોમમાં ઢાળ્યો ખાટલો તાર ઘેરનો સુરપાનો બાટ.
સુરઈનો વાટકો.
વાત
અરે બાટલો નહીં, વિરોધ હે બાટલો નહીં, બાટલો છે આપણું નિશાન.
પણ આ તમારે હરાવશે આવ્યો કન્નાવટી તમારે હરાવશે, છોકરો તમારે હરાવશે. અમે તો કે કે
હું આરે હાલો
બાટલો તો બાટલો શું શું કહેવાનું? ઘરમાં ખાટલો ને બાટલો ને શું ગોટા વાળ્યા.
ગોમમાં ઢાળ્યો ખાટલો.
હા, સુરઈ
સુરઈનો બાટલો.
હા, ગોમમાં ઢાળ્યો ખાટલો,
સુરઈનો બાટલો,
ગોમમાં ઢાળ્યો ખાટલો,
સુરઈનો બાટલો,
સુરઈનો બાટલો.
ગોમમાં ઢાળ્યો ખાટલો.
સુરઈનો બાટલો.
સુરઈનો બાટલો.
એ વાટકો લ્યા, વાટકો લ્યા.
આ બોલે.
બસ અત્યારે અત્યારે રીવ કર્યું, રીવ પર કંટ્રોલ રાખવાનું. વસ્તીને આપણે હાડવાની અત્યારે પણ છે ઓટ લાવવાના ના ભેગા કરવાનું. એટલે સરપંચ આવે છે છોકરો
તું ક્યાં જાય છે? તું કરી જાત આમ છેલ્લે રે
એ નહીં લાવવાનો બાટલો મને આલજે.
બાટલો આલજે.
બે આવું હું તો હું કરી દઉં,
બાટલો આલ.
હું કરી દઉં.
મોટા શિકાર કરતો.
બાટલો,
ગોમમાં ઢાળ્યો ખાટલો,
સુરઈનો બાટલો,
આયા મૂર્ખા, પેલા ઉભા રહી તો નહીં. હા ભાઈ, શો શું કે છે પેલું જોવું છે, શું કે છે આરે?
ગોમટારો ખાટલો, સુરઈનો બાટલો,
ગોમમાં ઢાળ્યો ખાટલો,
એટલે આ બોકળો હમણો કરો, હમણો કરો.
સુરઈનો બાટલો,
ગોમમાં ઢાળ્યો ખાટલો.
આરે ખાટલો.
કપૂરના ઘરે ખાટલો, સુરઈનો બાટલો.
લ્યો લ્યો અલ્યા ભાઈ, લ્યો લ્યો. લ્યો ભાઈ, અલ્યા છોકરા, અલ્યા અમારો અમારો બાબા અમારો અમારો.
એટલે આ મોસમ રાખી.
શું કહો?
આ બેટરી.
આપ કેવું મળે નાના મોટા મોટા ખાણા બાર કાઢી તારા ઉઠા.
થઈ બંધ એ બંધ થઈ લે તો શાંતિ રાખો.
સમજે આવ.
3 લાખ નું મકાન બનાવ્યું છે.
હું
ખાણા તો બહાર કાઢી.
હે, હું ઊભો રહે તું.
પેલો પર તો બાઈક પર
કે છે લઈને આવ્યું છે. શું કહો?
એમ કહું છું, હું સરપંચમાં ઉભો રહ્યો છું.
ના ના, હારું હારું હારું, તમે ઉભા રહ્યા હારું.
રેડી. એમ પછી એમ કહું છું, આપણે ઓલો હોમે કોણ ઉભો આપણને ખબર નહીં પડે, જીતવાનું આપણે છે પાછું.
હા, જીતવાનું આપણે, જીતવાનું આપણે હો.
ફોટા તો ઘરના ક્યાં તું બધાને.
કો ભર્યો છે લ્યા.
મુખો તારો બા.
એ ચમ એમ કહો છો?
એમ ના કહેવાય, કોઈ કદાચ ભૂલ્યો તો આપણા ઘરનું.
હા હા, ના કર્ણાટક સુરેશ ભાઈ હશે.
અલ્યા, તમને ખબર નહીં, હું ભર્યો છો.
હા,
પણ તમે એમ કેમ કરો છો?
તારે
એટલે પણ એમ ના કહેવાય, કોઈ વાપરી હોય વાયરો આપણે વાયરનો કોટો આપણે.
સબ ગમે એનો મૂર્ખો.
સો આ ગોમ પડતા ગોડો ઉભો રહ્યો છે હોમે કયો
આ બેટરી જે જૂનો ફોટો.
યા, એ પણ આ ડુસીના ડુસીના ફોટા લઈ શું કામ આવતો હશે?
એવું તો બતાવે.
વળી તમે
એવું ના હોય યાર.
અને ઓટ તમે આજુ પાછો નિશાન છે બાટલો હોય
માટલો. હારું લ્યો.
કાચે.
750 ના સહમતી નહીં, મફત આવતા હોય.
હોય હેડો છે તમે
હળો એ હળો.
જો અમે તો હે એટલે પાછા મારું શું કોમ છે?
પસાર માડો તમે આ પ્રચાર કરવા તમે જોવો
પ્રસાદ એમ ના કે, પ્રસાદ ના કે, પ્રસાદ કે.
હે
લ્યા હોય બધું સોર મારે હવે.
આ ચકરી જ્યાં નાખી આવ્યું ને હું થાપાયું ને હમણી પાસે.
બંધ ઘડી જઈ
શાંતિ રાખ.
નાના મોટાનું મોન રાખ. શું જે હતું? શું જે શું જે શું જે શું જે હતું? થાપાયું ને હું. એટલે બેહો ભાઈ, બેહો. અમે ધવરાય ચા બા મેલાવો, બેહો.
ચા મેં કહો તો ચા પીવા દે હવે કોઈ
શું કહું બીજું? વિકાસ સારો કર દો ગામમાં.
ઓય ઓય
વિકાસ એક નંબર થવાનો છે.
ઘરના ભરતા તમારો
ના પડે ના પડે મોણા હારા.
ના બરાબર.
અલ્પા પેલા ઘરે જતા હોય, એક વોટ આવી છે, બે ત્રણ વોટ થી ઘરના પાછળ ગોવન લઈ જાવ તો ગોડા.
ઓય લે હાથ કોરોડ એ ના ના ગોડા ઓય તને આબુ અહીંયા અણ બે લઈને આવડાય તો.
ઓરે લાલબા, તમે બેહો અહીંયા, એકલા તો આવજો તો ના તો આ નોટ આ હમો માગજો બાર.
ના ના, હું લઈને આવું.
વાવેતરમાં શું કર્યું?
વાવેતર એ તો પછી વાત. આ હોય તમે કેટલા આલ્યા વોટ ના આવવાના?
મારા ડેડી પાસે હું પૈસા ના માંગુ.
તમે નહીં આલ્યા કોઈ?
આમાં કોઈ નહીં આવ્યું.
200. ચલો, તમે ત્રણ 200 200.
હારો મેં વોટ તમને આવી.
શું સાબુ માં હાથ પે સહી કરો પરી એટલે 2 રૂપિયા બહી બહી રેડી. તને 200 આલીશ તો 300 તાર કાકા ના કહેતો.
ડેડી.
તમને બધાને 300 300 આલ્યો. હાલ ફાવે ને કોક ખવડાવ. વોટનું સરપંચમાં મું ભર્યો છું ચૂંટણી.
તમે બોલ્યા.
ઓ અહીંયા ખબર નહીં પાછી.
સૌ પકડાવું.
સવણું ગોટા પેડા બધું આલ્યું તો નાગજી આલવા આવશે તમારા ખરી ગાડી લઈને.
હા હા, તો ટકા નાઈ ના લાવતા ખાઈ જાય.
એમ તો પણ ગાડી એકડો
ઓ ટકા નહીં લાવવા. અરે ઈ હરાજ છે એટલે.
એકડો ગાડી.
શું કીધું?
એકડો ગાડી.
હા, તમે હતા ત્યાં બીજા પેલા આવતા હશે પાછા, હતા ત્યાં બે કહેતા નહીં કોઈ પાછા. હો ના લાલ પાણી આવતા હશે. હે કપૂરજી ઓ સરપંચ.
સુરઈનો ખાટલો રેવૈયાનો બાટલો, સુરઈનો ખાટલો નિયાનો એવો બાટલો.
આઈ જહો.
લાલભા વાત તો તમે આવો.
હા, શું કામ છે?
એ જાવ છે.
તમે શાંતિ રાખો. તમને એને કેટલા આલ્યા ઓટના?
શાના?
એનું કોઈ ઓટના આલ્યા કે નહીં?
ઓય, શું હાલ્યા તો એમને ફરી લઈ.
500 રૂપિયા સવાણું ગોટા બધું કરી આવી જાય. હું ભર્યું છું સરપંચમાં, એ ખબર નહીં, એને છેલ્લે કેવું છે.
ના હોય. પણ તમે ચાર વળી ફોન કર્યું હતું?
ઓહો, મારું ફોન તો ચાલુ 2 મહિનાથી આજે આજ આવ્યું જ છે.
તમને આવી ગયું નહીં, એને આવી ગયું એમ ને?
હોય તમે 500 આવી પેડા બેડા બધું એટલે
ના ના, 500 કોઈ ના તો પૈસા એમ તો વાત કરે, 500 થોડી બેસી જતા હશે અમે.
2000.
ના તો 2000માં
અરે 5000 રૂપિયા બસ. હવે પેડા બેડા બધું રેડી ફાઇનલ.
રેડી તો સફાઈ પડ્યા. ફાઇનલ ફાઇનલ નહીં કેવા
તું એને હાલ ના કરે ના હાલ પાસે
જો વાત તમારે તમારે નિશાન શું સાચું?
મારું નિશાન વાટકો.
એનો તો બાટલો ને તમારો વાટકો એમ.
હા, એને મેળવો પર ઝાટકો.
હા
બે હવે શું કહો?
શું?
ઓટ આવી ને
હું કીધું કે મળી જાય ગામમાં.
તને કઈ કેટલી વાત આવે?
સુરે, તમને વાત છે ઝાટકો અને ઓય નિશાન છે વાટકો.
હા.
વાટકો ઝાટકો
તમે નીકળો કરો ઝાટકો છેડો તારો.
શી?
ઉભી થા.
અરે રે
તમે નીકળો કરો અમારે તમે ઓય આપું છે ને ઘરે ચાલે. તમે નીકળો,
હેડો રાત તમે સુરે હેડો
ના,
તમે બાટલો ઉપડો, તમે ઓય છેડો.
હેડો.
આપણે વાટકા લાવો ને છોકરો,
એ વાત કરી તો પેલા રાણી પડ્યા બાર હેડો.
વાટકા લાવો તારો
અમદાવાદ તમે તો આઈડિયા કર્યો.
તમે મને રૂપિયો આલ્યો તો
ચલો. ગામમાંના ક્ષેત્ર મેચો ઝાટકો.
તમારે તમારા ઘરે 50 500 500 રૂપિયા પકડાવાનો તો પણ તારી આઈડિયા કરી.
ના લે
તમારે પેલું જવું પડે.
અને મને એવી આશા છે કે તમારે ઘરે એક કલાકે ટિકિટ નહીં રહે, તમે આ બધા
અલ્યા, મારે ટિકિટ 2 મહિને આવી છે.
ના ના, ચાલુ કરો આપણા ગામમાં હાડો તારો.
નારો કરો હળો હજી. એ નારો કરો, નારો કરો લ્યા.
કપૂરજીનો વાટકો.
એમ નહીં.
ના ક્ષેત્ર મેચો ઝાટકો અને ગપુજીનો વાટકો.
એ તો મારો દાંતો કપૂરજીનો વાટકો,
વાટકો ક્ષેત્ર મિલ્યો ઝાટકો.
કપૂરજીનો વાટકો.
સુરઈ, અલ્યા
એટલે આ કોકનો ફોન આવ્યો બસ. બોલો. હા સાહેબ, બોલો બોલો. હે એટલે શું વાત કરો તમે ભલા આદમી? ના આવું કજી ના થાય. એટલે આલ્યા તમે શું ભલા આદમી? તો કહો તમે કો ગમે તે કરો. ગોમાં આબરૂ ધજાકા થયો એમ છે ભલા આદમી. ટિકિટ રદ થઈ ગઈ હે? હા હા, એટલે સાહેબ તમે તાર એમ ના ચાલે, કોક કરો તાર. ઓય
એ સુરઈ,
બેટો પૈસા સારું કઈ રોંગ કરી. શું છે હવે પૈસા નહીં આલો તમે?
નો બાટલો.
પણ શું છે?
આ તમે જ જીતશો, તમે જ જીતશો, તમારે ભેગું નહીં રહ્યું તો નહીં હારા. પપ્પા તો કેવા ખરાબ માણસ છે. આપણે હેડો, આપણે ગામમાં જવાનું છે ને પ્રસાર કરવા આપણે.
હવે કોલમાં ઢાક પાડે.
હા, શું કહો?
ઓય ઓય, હાચું હાચું. હેડો સુરેન્દ્ર પેલો બાટલો ને
ફોન આવે.
તમારે કેના ફોન આવે છે? બધાનું ઉપર ઉપર ફોન છે ને આવી છે રાત.
સરપંચ ભાઈ. હા
સુરઈનો બાટલો.
બોલો સાહેબ. હે ના હોય. એટલે સાહેબ, શું તમે હાવ આમ કરો?
ફટ્યું.
શું?
ફટ્યું.
ટિકિટ રદ થઈ ગઈ.
પનોતી છે ખરેખર, બે બે એક નંબરની પનોતી નીકળી આ તો. ફટ્યું.
કરતા હતી જો.
ના કરજો.
સરપંચમાં ઉભા રહ્યા.
સરપંચમાં ઉભા રહ્યા.
ઓમ ના હોય.
એકણ લક્ષણ તો છે જ ને સરપંચ જેવાની. ટિકિટ લઈને ઉડ્યા આયા છે. કોણ આલે ગોડવાની ટિકિટો?
ગોડો ની મારા કાકો માપે બોલતો ને ડોબા પડશે.
એ તું તાર બાપ બે બે ગોળ ગોળ કરતા છે, પાર ખબર નહીં તમને મારી હજુ.